વડોદરા શહેરમાં ભારે વરસાદના પગલે DEOએ શાળાઓમાં રજા જાહેર કરી છે. વડોદરા શહેરમાં કોર્પોરેશન, ફાયર બ્રિગેડ અને પોલીસ તંત્રની ટીમો સ્ટેન્ડ બાય રખાઈ છે. આઠ ઇંચ વરસાદથી વડોદરામાં પૂરની સ્થિતિ હોય તેવો માહોલ સર્જાયો છે. ચારેય તરફ પાણીની વચ્ચે વડોદરા જળબંબાકાર થયું છે. શહેરમાં હજુ પણ વરસાદ શરૂ છે. વડોદરાના મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વરસાદથી વડોદરાના લોકોની સ્થિતિ બગડી છે અને શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. વડોદરા શહેરમાં ભારે વરસાદના પગલે DEOએ શાળાઓમાં રજા જાહેર કરી છે, જેમાં વરસાદી પાણીના ભરાવાના પગલે કોલેજમાં પણ રજા જાહેર કરાઈ છે. તેમાં શાળાઓમાં આજથી શરૂ થતી પરીક્ષાઓ પણ સત્તાધીશોએ મુલતવી કરી છે. શહેરના રાજમાર્ગો ઉપર પાણી ભરાતા ડીઈઓ કચેરીએ નિર્ણય લીધો છે, જેમાં ગતરોજ શાળાઓ વહેલી છોડવામાં આવતા રસ્તામાં બાળકો ફસાયા હતા. સ્કૂલ વેન પાણીમાં ફસાતા બાળકોને લેવા વાલીઓએ દોડધામ કરી હતી. તેમજ આજવા સરોવરનું લેવલ બસો બાર પોઈન્ટ એકવીસ ફૂટે પહોંચ્યું છે. તેમજ ગઈકાલે રાત્રે અગિયાર ચાલીસ કલાકે બસો બાર પોઈન્ટ આઠ ફૂટે સપાટી પહોંચતા પાણીનો ઓવરફ્લો શરૂ થયો હતો. આખી રાત ઉપરવાસમાં વરસાદના પગલે આજવા સરોવરના જળસ્તરની સપાટીમાં વધારો થયો છે. આજવા સરોવરમાંથી પાણી ઓવરફ્લો થતાં વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. વિશ્વામિત્રી નદીનું કાલાઘોડ સર્કલ પાસે લેવલ છવ્વીસ ફૂટે પહોંચ્યું છે. તેમજ વિશ્વામિત્રી નદી ગમે ત્યારે ભયજનક સપાટી વટાવી શકે છે.